નમસ્કાર, news of Gandhinagar daily, Janfariyadnews, Meenakshi Raval. આપ સૌ જાણો જ છો કે જમ્મુ કાશ્મીરના pahelgamમાં પ્રવાસીઓ પર થયેલ કાયરતાપૂર્ણ આતંકી હુમલો અત્યંત નિંદનીય છે. આ હુમલામાં જાન ગુમાવનાર મૃતકોના આત્માની શાંતિ અર્થે અને ઈજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તે માટે ઈશ્વરને પ્રાર્થના કરીએ. આતંકવાદની સામે આજે આખો દેશ એક થઈને ઊભો છે. જમ્મુ કાશ્મીરને અશાંત કરવાનો કોઈ પણ પ્રયાસ સફળ થશે નહીં. દુઃખદ જમ્મુ કાશ્મીરના pahelgamમાં પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલો ખૂબ જ નિંદનીય અને શરમજનક કૃત્ય છે. અહેવાલ અનુસાર જોઈએ તો આ હુમલામાં પચીસથી વધુ પ્રવાસીઓના મોત અને ઘણા પ્રવાસીઓ ઘાયલ થયા છે. ભગવાન દિવંગત આત્માઓને શાંતિ અર્પે અને ઘાયલ લોકો ઝડપથી સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ. કાશ્મીરમાં સબ સલામતના સરકારના દાવા વચ્ચે આતંકવાદીઓ બેફામ બન્યા છે. જમ્મુ અને કાશ્મીરના pahelgamમાં પ્રવાસીઓ પર થયેલો આતંકવાદી હુમલો આઘાતજનક અને પીડાદાયક છે. આ એક ક્રૂર અને અમાનવીય કૃત્ય છે, જેની કડક શબ્દોમાં નિંદા થવી જ જોઈએ. નિર્દોષ નાગરિકો, આ કિસ્સામાં પ્રવાસીઓ પર હુમલો કરવો એ અત્યંત ભયાનક અને અક્ષમ્ય છે. જે પરિવારોએ પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના છે અને ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવા માટે હું પ્રાર્થના કરું છું.